હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા મજામાં? વીડિયો જોતા બધા મજામાં? તો અને અત્યારે છે ને નવ વાગી ગયા અને આપણે આવ્યા લીંબુ પાડવા. જો કેટલા બધા લીંબુ છે અહીંયા, જો કેટલા છે લીંબુ લાટ છે. પણ અહીંયા છે ને મોટું મધ બેઠું, ઉલચા અંદર બેઠેલું છે. આ પ્રમાણે છે અહીંયા અંદર મોટું જબરું છે, એવડું મોટું ફોડવું. તો આપણે રહ્યું અહીંથી ન દેખાય. અને અહીંયા લીંબુ આપણે ઉતારવાના બાકી રહેતા. અહીંયા પોલચા મધ બેઠું ને ત્યાં અહીંયા ન જતા ઉતારવા, ખાલી એટલા વીણી આમ પાછા વહી જઈશું. અને અહીંયા જુઓ કેટલા પાડી દીધા. આ ઓલખરે આપણે પાડતા હતા ને ત્યારે અહીંયા બાકી રાખ્યા હતા, કારણ કે અહીં મધ હતું ને એટલે પછી અહીં નહોતા પાડ્યા. ખાલી જો ઓલચા છે ને ઓલચા છે ને લઈને વહી ગયા હતા. આ ખાલી જો આ છોડવામાં આવ્યા અહીંયા, આ જો અહીં પાડે તો અહીંયા આવ્યા ને ત્યાં એમ મધ ભાળી ગયા. પછી એટલામાં પાડીને વીણી લઈએ આપણે. જુઓ આમાં લીંબુ જુઓ, હજી આમાં છે જ તે ઝીંઝામાં. આમ જો પીળા કેટલા ખરી ગયા અહીંયા તે જુઓ લીંબુ લાટ છે, પણ મધ બેઠું ને ત્યાં વીણાય એમને. અહીંથી તે આ દાળ સુધી આમ મોટું જબરું ફોડવું થઈ ગયા, મોટું મધ છે. ઓલા પણ છે, ત્યાં જવાય એમ નથી. તો આપણે છે ને એટલામાં છે ને વીણીને પછી વહી જઈએ પાછા. એટલે આપણે છે ને લીંબુ પાડતા પાડતા આમ જો કેમ આવી ગયા, જો ચાર બાજુ પેક, અહીં ક્યાંય પેક જુઓ, આમાં વહેલા ચડી ગયા. અને જે મધ તમને કહું ને એ મધ જો અહીં બેઠું જરૂર અહીંયા અહીંયા હામું છે, જાય ડાળ છે, એ ડાળમાં જ બેઠું. આમ નહીં દેખાય, અહીંયા છે જરૂર મોટું જબરું છે, હામું જ બેઠું. અહીંથી નરખું દેખાતું ને
હવે ના ના સવા કરવાના પછી હવે ના ના સાહેબ પણ
તો લાવણ બેઠું. જરૂર
તારી કરવાની.
કઈ નહીં, હાલો બનાવી દો. જો અહીંયા પાડવી છે એમી. અને અત્યારે છે ને ચા આવી ગઈ છે અને આપણે છે ને અહીં આવી આવ્યા પાડવા. ઓલી ત્યાં મધ હતું ને તે મધ આવી, મધની માખી આવી હતી વાહે, તો પછી મેં અહીં આવી આવ્યા વીણી.
બહાર આવે ના બહાર નહીં આવે. લાટ થઈ ગયા છે.
અચ્છા ચા આવી ગઈ, ચા પી લેવી અને પછી પાછા પાડવા મળવી. ઓલો પાડે જ છે, આપણે જો અહીંયા પાડવાનું છે.
દૂધ બધું નાખી દીધું સામાં, તો હાનનું ન રહેતું. થેલી મગાવી તો પછી નાખી દીધું. હાનનું અમથું ન રહેતું.
છેલ્લે પછી મેં કીધું
એ ગોળામાં જ પડી, એ ગોળામાં નાખીને વયો જવાનો હતો.
મધ આવ્યું હતું વાહે.
હવે આવ્યું છે મોત. દેખ મેં ખાઈ ભાગી ડોલ નાખી.
ત્યારે નહીં, પેલા હું કહું જો માખી ઉડે.
એમ તો ઉડતી હતી, એમ તો મેં મારે પડખે આવી હતી.
ફેમિલી અત્યારે છે ને એમ લીંબુ પડતા સાટા આવવા માંડ્યા. એવું ગાડી લેતો આવું તો હું જાઉં છું ગાડી લેવા, કારણ કે સાટા આવે ને તો લીંબુનું ગાંહડિયું છે ઓલચા પડીને એ વેવી નાખી ને પછી પલળી જાય છે. એટલે જો અહીંયા કાઢેલા પડ્યા, આ પાડતા હતા અમે ચા પાણી પીને પછી છે ને અહીંયા વી આવ્યા હતા અમે. બીજા આ બધું પાડવાનું જ છે આમ હોપટ. અત્યારે હું છે ને ગાડી લઈ આવું અને આપણે ગાંહડિયું વેવી નાખવી. અને અત્યારે કોક કોક સાટા આવે છે એટલે આપણે છે ને ગાડી લઈને વેવી નાખવી. અત્યારે છે ને આપણે ગાંહડિયું લઈને, ઓલા ગાંહડિયું હોય છે ને, સોરી ગાઈસ, આપણે ગાડી લઈને પોગી ગયા અહીંયા. ગાંહડિયું છે એ લાવતા જાય, આપણે મેક જો લાવ્યો તો હાલો આપણે મેક દેવી. અત્યારે ફેમિલી આપણે છે ને ગાંહડિયું છે ને વેવી નાખી, પાંચ ગાંહડી હતી, બે ફેરા મારી દીધા ગાડીમાં, કારણ કે વરસાદ આવે એમ હતો ને એટલે ફટોફટ મારી દીધા એટલે ભીના ન થાય. જાય અને વાદળા જો કેવા છે, આમ જો જો આ વાદળું જો, તો એટલા તો છે ને આપણે ફટોફટ ફેરા મારી દીધા. હવે જાવી પાછા ઉતારવા. અત્યારે આપણા ગાંહડીઓ થઈ ગઈ હાથ. અત્યારે ખાઈને આગળ ઊભા છે, ભૂલાઈ ગયું વીડિયો બનાવવાનું. વાદળા તો થઈ ગયા, વિખાઈ ગયા, આવી ગયા ખાવા. દાળ દાળ લેટ નથી આપણે આજ. જો અત્યારે ફેમિલી આપણે લીંબુ હારા થઈ ગયા બધાય, બે પીળાની ભરી લીધી, એક આ ખરાબ, એટલે આવી ગયા પીળા.
એમ ના કહેતી હું કાલ કરતા ગાંહડી કાસાની વધે ને આમ ચાર પાંચ હતી.
આમાં ઘટે તો થોડાક વીણી દેવાના કાસા કાસા, તો આમાંથી પછી આમાં નાખી દેવાના, આમાં પીળા છે આમાં નાખી દેવાના. આ સલાખા ગોતે છે.
હા, ઈ ભલે ને.
એક જ આમ એક જ આમ તક પડ્યો
અહીંયા જો પડ્યો, આય જા.
એ નહીં, એ આપણા વ્યવહાર એ ઓલા માલિકા બોલ.
પાછો ભરી લેવી આપણે લીંબુ, પછી બાંધી નાખ્યું. જો અત્યારે આપણે લીંબુ ભરાઈ ગયા છે, મોટિયા કરે છે, આપણે ખાલી સીવવાના રહ્યા.
મોટિયા કરે ને હારા બોલ કરે.
ખેડૂત કે મળ્યા હારા કરો.
પાંચ કાસા છે, બે પીળા અને એક ખરા. આઠ છે, આઠ કા આ નાખ્યા જો કેવું થઈ ગયું, હોજી ગયું. વાદળા જો કેવા લાગે,
એને ઓલી પેનની સાય આવે ને સોપડી દેવા.
હોજા મટી જાય. તો ફાઇનલી અત્યારે છે ને આપણે લીંબુ ને એવું બધું બંધાઈ ગયું, આ બધું કમ્પ્લીટ થઈ ગયું કાઢ્યું. અત્યારે ચાર વાગી ગયા, વહેલા બંધાઈ ગયું. ચાર વાગ્યા ચાર. અને વાદળા જુઓ કેવા પાછા અત્યારે થઈ ગયા. ઘડીક પહેલા કેવા હતા ને અત્યારે કેવા એવું છે. જો બધું કમ્પ્લીટ. અને આપણે લેટ હજી ના આવી, જુઓ હજી એમ નામ છે. આપણો ફોન ઘરમાં જ મેક્યો, અહીં પડ્યો બેટરીમાં ચડાવેલો એ હું તો હવે જોઈ લેટ કરે. આવે જોઈએ આવ્યો ગામમાંથી, જવા આટલું લાવ્યો, કેળા લાવ્યો, ફડકાને રીંગણા લાવ્યો. અને અત્યારે હજી પહોંચ્યો છો, હજી પહોંચ્યો છો. અને આની અને હેક જો જો કેવી હોજી ગઈ. અને આપણે ટેમ્પો હજી ના આવ્યો, લીંબુ હજી એમનામ પડ્યા ટેમ્પાની વાટે. આપણે ગામમાંથી વી આવ્યો.
હાલે હાલે અને સાય સોપડી દે આખે હાર થઈ જાય, દુખતું બંધ થઈ જાય.
જો બાવલી
ઇન્ડિપેન્ડન્ટ થાય તો.
હા, ઈ સાય ઇન્ડિકેરની મામા મામા જરા જરા સોપડી
નંદા તારે
દુખે નહીં, સારું થઈ જાય.
અત્યારે છે ને કાંઈ આપણા ટેમ્પો લીંબુ ભરીને વહી ગયો છે. અત્યારે ભોલો આવ્યો હતો, એ જાય છે અને ચપલા લેવા આવ્યો હતો.
એને મોડું થાય દે પછી
આપણે એના ચપલા દઈ દેવી. એમાં ક્યાં આપણે અડધે જો અહીં ખાટલાનો વીમો લાગે ઉલટે તો. એના ચપલા અહીંયા પડ્યા હતા ને, આવ્યો હતો ત્યાં તક જાય છે. અને આપણો ટેમ્પો લીંબુ ભરીને વહી ગયો. અને અહીંયા ફોલાના ચપલા
બોનસ આપ્યું છે.
બોનસ.
લાઈક આવી આમ બોનસ આપ્યું છે ને.
હા,
પડી ન જાય.
ને ક્યાં જાય છે.
કા સોફાનું ઓલું કા
અને અત્યારે વાદળા એટલા બધા નથી.
ખોખું ટીપા
જો
એક નાખ્યું તો
હેઠે નાખ્યું.
લઈ લો
ના હાલ હોય ને હાલ કે છે આની. હા તો ખાઈ ગા આમ જોઈને બટાટ દેજો હો. અત્યારે રેલ નહીં આવે ઈ.
રેલ આવે ને એટલે અહીંયા રાંધે છે પડતું. આપણે જોઈ ટીવી ને વિડીયો એડિટિંગ કરી નાખવી. ફેમિલી, આપણે અત્યારે છે ને બે ગયા વાળું કરવા અને અહીંયા ટીવીમાં જો જેઠાલાલ આવે છે ને પંખાનો અવાજ આવે થોડો. અને શાકમાં જુઓ આવું કાંઈક છે ભરતું આપણે કર્યું હતું. જો અહીંયા છે તો મસ્તીનું. અને અહીંયા હવે વાળું કરી લેવી અને આને એક જો હજી એમ નામ છે. ચાલો બન્યા રહ્યો, આપણે વાળું કરી લેવી પછી જાવી ઉપર. તો અત્યારે ફેમિલી છે ને આપણે વી આવ્યા ધાબા માથે અને અત્યારે આપણે ખાઈ પીને પછી વી આવ્યા. મારા પપ્પાની હેઠે ખાય છે અને આપણે વી આવ્યા ધાબા માથે. અને જો આજ વાદળા છે પણ પણ આવે તો વરસાદ. કાલ તો ચાલુ હતો, કાલે મેં અહીં સૂતા હતા ને એટલે સાટા ખરતા હતા. તો પછી અહીં બધા મેઠા ખાટલા લીધા, ત્યાં પછી પછી ધીમો પડી ગયો હતો. પછી મોડેકથી છે ને એ પાછા લઈ લીધા. અને આપણે જો પથારી કરી નાખી, ઓલો ઓલા પણ હોઈ ગયો. અને કેવો લાગ્યો વ્લોગ કહેજો. અને આજ તો શું કહેવાય, આપણે મધ પાસે ગયા હતા લીંબુ પાડવા. મધ એક છોડવો અહીંયા હતો, એક અહીંયા. મધ ખાલી એક છોડવો તો આઘું હતું. અમે અહીં ક્યાં છોડવા વીણતા હતા, મધ ઓલક્યા હતું. તો એવો છે અમારો વ્લોગ. તો આપણે આ વ્લોગ છે ને અહીં એન્ડ કરશું. તો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને નવા હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ પાછા કાલ. બાય.